પાઠ ચાર સૂક્ષ્મજીવ માનવ કલ્યાણની અંદર આપણે વાત કરવાના છીએ. તો આગળ જે કંઈ આપણે વાતો કરી એ ટોપિક આધારિત નવા ટોપિકને પસંદ કરીશું. નવા ટોપિક ઉપર જઈએ. બાયોગેસ. બાયોગેસમાં કયો વાયુ હોતો નથી? બાયોગેસમાં વાયુ ન હોય, મિથેન હોય છે, hydrogen sulphide S two S એ નથી હોતો, સલ્ફર ડાયોક્સાઇડ એસઓ ટુ એ નથી હોતો, કાર્બન ડાયોક્સાઇડ હોય છે. કયો વાયુ હોતો નથી? S two S hydrogen sulphide હોઈ શકે, પણ એસઓ ટુ સલ્ફર ડાયોક્સાઇડ છે હોતો જ નથી. એટલે એકદમ પરફેક્ટ આન્સર આપણો બને સલ્ફાઇડ ડાયોક્સાઇડ, જે આપણે ખાસ કરીને બાયોગેસની અંદર હોઈ શકે નહીં. બાયોગેસ પ્લાન્ટમાં કેટલા મીટર ઊંડો સિમેન્ટ કોન્ક્રીટનો ખાડો કરવામાં આવે છે? બરાબર, તો દસથી પંદર ફૂટ ઊંડો ખાડો કરવામાં આવે છે, જે એનું પ્રમાણિત માપ છે, જે ખાસ કરીને કેવીઆઈસી, બરાબર, અને આઈવીઆરઆઈ દ્વારા જે ખાસ કરીને બે નવી સંસ્થા દ્વારા ટેકનોલોજી આધારિત નવી નવી બાયોલોજી બાયો ટેકનોલોજી આધારિત એમ કહી શકાય બાયોગેસ પ્લાન્ટની જે ટેકનિકમાં વિકાસ કરવામાં આવે છે, તો એમાં આ પ્રમાણિત માપ લેવામાં આવે છે. કઈ સંસ્થાઓના પ્રયાસથી? હમણાં જ આપણે વાત કરી, બરાબર, કેવીઆઈસી જે છે, ખાદી વિલેજ ઇન્ડસ્ટ્રીયલ કમિશન, બરાબર, તો કેવીઆઈસી નામ આપણે પહેલાં જોઈએ, બરાબર, અને ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. તો અહીંયા આપણે ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને કેવીઆઈસી બંને ખાસ કરીને બાયોગેસમાં ટેકનોલોજી વિકાસના સતત પ્રયત્નો કરે છે. બાકી આ સંસ્થાના નામ તો આપણે જાણી ગયા, નામકરણ માટે આવે છે, બાકી ભળતા નામ મૂકેલા છે. બાયોગેસમાં વાયુના પ્રકારને આધાર શેના ઉપર? કયા પ્રકારનો વાયુ ઉત્પન્ન થશે એનો આધાર કોના ઉપર રહે છે? બરાબર, તો એમાં ખાસ કરીને એકત્રિત દ્રવ્યોનો પ્રકાર આવશે અને એમાં જે બેક્ટેરિયા છે એ કયા પ્રમાણમાં વૃદ્ધિ પામે તે, એટલે કે બંને કહી શકાય, કોફાણ હારે કોઈ લેવા દેવા નથી, એટલે આપણો આન્સર એ અને બી બંને હોઈ શકે. તૃણાહારી પ્રાણીઓનું પ્રથમ આમાશય કયા અંગમાં છે? તો આમાશય છે રૂમિનેટ, એટલે ખાસ કરીને આંતરડો જઠર છે, આંતરડું ના આવે, જઠરના પ્રથમ ભાગ છે અને આમાશય તરીકે આપણે લઈ શકાય કે જેની અંદર પ્રથમ ખોરાક જાય છે તેમાં મિથેનોજન્સ બેક્ટેરિયા તેમાં ભળે છે અને ખોરાક પાચન પ્રક્રિયાને સરળ બનાવે છે. બેક્ટેરિયા કયા પ્રકારના કાર્બોદિત દ્રવ્ય પર પ્રક્રિયા કરે તો મિથેન વાયુ ઉત્પન્ન થાય? તો બેક્ટેરિયા છે એ સેલ્યુલોઝ ઉપર પ્રક્રિયા કરે છે અને આ તો આવે જ નહીં, પ્રોટીન છે એટલે આપણે કાર્બોદિત પદાર્થ કીધું છે એટલે સેલ્યુલોઝ લેવાનું છે. બાયોગેસ પ્લાન્ટમાં આચ્છાદન ક્યારે ઉંચકાય? તો જે ખાસ કરીને વાયુ ઉત્પન્ન થાય, કચરાનો નિકાલ થાય ત્યારે નહીં, બેક્ટેરિયા દ્વારા વાયુ પેદા થાય ત્યારે આવી શકે, બરાબર. તો આપણો જવાબ છે એ બી બને છે. બાયોગેસ પ્લાન્ટમાં મેથેનોજન્સ બેક્ટેરિયા દ્વારા કઈ અપચયની ક્રિયા થાય? તો અજારક શ્વસનની અપચય પ્રક્રિયા થાય છે, બરાબર, તો જેના કારણે બાયોગેસ નિર્માણ થાય છે.
નીચે પૈકી સત્ય વિધાન, સાચું વિધાન આપણે ગોતવાનું છે. સુઈજ ટ્રીટમેન્ટ દરમિયાન પણ બાયોગેસ બને છે, જે ઈંધણ તરીકે બરાબર ઉપયોગમાં લેવામાં આવે છે, ઉર્જા તરીકે સાચું. બાયોગેસ પ્લાન્ટમાં કોહવાણવાળા દ્રવ્યને માધ્યમથી ફૂગની વૃદ્ધિ થાય છે. બાયોગેસ દ્વારા ઈંધણ ઉર્જા મળે પરંતુ ખાતર મળતું નથી. આ વિધાન ખોટું છે. આ વિધાન કોહવણ માધ્યમમાં ફૂગની વૃદ્ધિ નહીં આવે. સૂક્ષ્મ જીવની આથવણ પ્રક્રિયા ઉપયોગ પ્રોટીન પ્રોટીન નહીં આવે. તો આપણે સાચું વિધાન સત્ય વિધાન છે, પહેલું વિધાન છે આપણું સત્ય છે. ચલો, અહીંયા આપણે જે કહેતા બાયોગેસ આધારિત જે કંઈ ક્વેશ્ચનો હતા એને આપણે અભ્યાસમાં હવે છેલ્લા ટોપિક ઉપર આપણે જઈએ છીએ, તો તૈયાર થઈ જશો છેલ્લા ટોપિક ભણવા માટે. તે પહેલાં મને તમને thank you કહેવાનું મન થાય છે. વન્સ અગેન thanks. ફરી મળીએ. વંદે માતરમ, જય હિન્દ.